નેત્રંગમાં દસ વર્ષીય બાળકીના મોત બાદ પરિવારના આક્ષેપો ઉઠાવ્યા પ્રશ્ન પોલીસે પ્રાથમિક તપાસમાં દુષ્કર્મની વાતને નકારી દીધી છે વરુચના નેત્રંગ તાલુકામાં દુષ્કર્મના આક્ષેપો વચ્ચે સારવાર માટે વડોદરા ખસાયેલી દસ વર્ષીય બાળકીનું મોત નીપજ્યું છે પરિવારજનોએ આક્ષેપો કર્યા કે બાળકી સાથે નરેશ વસવા નામના યુવકે ખેતરમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું અને શું ઘટને એમની સાથે બની હતું આ દીકરી મારે દીકરાની દીકરી છે એટલે મારી પોતરી કહેવાય એ અને એ છોકરી સાતમા ધોરણની અંદર કાઠીપાડા નેત્રંગ નજીક સા કન્યા સાતરા છે એમાં ભણવા મૂકેલું અને એ અમારો ગામનો નરેશ પર કરીને છોકરો હતો ત્યાં એમની બહેનને મૂકવા ગયો તો મેડમે કહી કે તમારો ગામનો છોકરો આવેલો છે એમને એમની સાથે બેસાડી દો એમ કે એમની મમ્મી પર ફોન કર્યો તો સારો બેસાડી આપો ગામનો છોકરો છે લઈ જશે પછી અધ વચ્ચે આવી અને આ છોકરાએ તુવર અને કપાસનો ખેતર હતો તેમાં આવું કુકર્મ કર્મ કર્યું એને જ્યારે કુકરમાં નાની બાળકી સાથે સાડા અગિયાર વર્ષની બાળકી સાથે ઓગણીસ વીસ વર્ષનો જો પુરુષ કૂકરમાં કરતો હોય તો એ બાળકીનું હાલત શું થાય તો પછી એ છોકરાએ એવો જવાબ આપ્યું કે કોઈને કીતી નહીં તો તને ચપ્પુ મારીને મારી નાખીશને ફેંકી દઈશ આ છોકરાએ કપડાં બપડા બધા કાઢી અને બધું કપડાં કાઢી અને આખી છોકરીના બધા મતલબ આખા કપડાં ઉતારીને પછી એના પર રેપ કરેલો છોકરાએ પછી મને ખબર પડતા એની કાકી નવડાવવા એની કાકી કહે છે કે ચાલ તને સારું નહીં લાગતું એટલે આજે ત્રણ દિવસથી તું નહીં નથી આજે તને નવડાવી દેમ એના કાકી નવાણિયામાં લઈ ગઈ નવડાવી એટલે નવડા માટે લઈ ગઈ અને કપડા ઉતારી જોયું એટલે સુંદર કાયાની જગ્યા બધી સોજી ગયેલી હતી સોજી ગયા પછી કાકીએ પૂછ્યું કે આ તારી સાથે આ શું થયું છે તો કાકી કોઈને કહેતી નહીં તો મને આ મને ચપ્પુઓથી મારી નાખવાની ધમકી આપેલી છે ના ના કોઈને નહીં કે મને સાની માની તું કે અને હું કોઈને નહીં કે મેં આ છોક પછી છોકરીએ જે પૂરેપૂરો જવાબ આપ્યો કે આ નામનો છોકરો છે અને આ છોકરાએ મને આ મારા સાથે આવું કર્યું તો મેં આ વાત મેં સાંભળતા એમની કાકીને મોડેથી આ વાત સાંભળતા જ પછી મેં છોકરીને તરત જ મેં એકસો આઠ કરી અને સાંજ સાંજના બપોરના બે વાગે કરી અને ત્રણ વાગ્યાના ટાઈમે મેં એકસો આઠ કરીને નેત્રંગ હોસ્પિટલમાં દાખલ કરી દીધી એ તો ત્યાં સારવાર ના મળી તો મે લોકોને દવાખાનામાં મૂકી અને રાતના ગેર બે વાગે પહોંચ્યો રાતના અને ના ના ત્યાં હા શું અમે ત્યાંથી પછી રાસિપડા આવ્યા હતા રાજપીપળા અમે લગભગ એકવીસ તારીખ સુધી રાસીપડા રહ્યા પછી ત્યાંથી પછી ત્યાંના ડોક્ટરો કહે છે કે આ છોકરીને કોઈ બીજી બીમારી છે તમે આગળ લઈ જાઓ તો પછી અમે એ મેં કીધું આગળ લઈ જાય તો કંઈ લઈ જશું તો બરોડા તમને રિપેર કરી આપું મેં કહ્યું સારું બરોડા કરી આપો તો બરોડા પરમ દિવસે અહીંયા આવી ગયા અમે અને આજે મારી છોકરીનો આ એસપોર્ટ થઈ ગયો સર આરોપી સામે એવી કડક એવું થવું જોઈએ કે આરોપીનો મૃત્યુદંડ હોવો જોઈએ અને આવું બીજ આ ઘટના સાંભળી મૃત્યુદંડની મૃત્યુદંડ આપી એવા જો હોય માણસો અને મૃત્યુદંડ થઈ જાય તો બીજા કોઈ માણસો આવી રીતના નાની બાળકી સાથે કે કોઈ મોટા માણસો પુરુષો સાથે કોઈ કરી શકે નહીં એવી રીતના આને કડક ને કડક કાયદા અમલ કરી અને આને મૃત્યુ દંડ તાત્કાલિક આપવો જોઈએ એવી મારી વિનંતી છે પોલીસે સમાધાન હા પોલીસે અમને સમાધાન કરવા અને પોલીસ જમાદાર જે છે એ ત્રણ લાખ રૂપિયા સુધી મને આપવાના તૈયાર થયા તો મેં એમ કીધું કે મારા ત્રણ લાખ રૂપિયા નથી જોતા પણ મને ન્યાય જોઈએ છે આ કારણે મને જ્યાં સુધી મને મારી છોકરીનો જીવ બસે ત્યાં સુધી હું મારી છોકરીનો જીવ બસશે ત્યાં સુધી હું લઈ જઈશ મારી પાસે ભલે પૈસો નથી પણ મારી પાસે ઈમાનદારી છે